ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. બે હાથ જોડી ભગવાન ગણપતિ દાદાને પગે લાગો, તમારા કુલદેવી માતાને પગે લાગો. ઓમ ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાઃ સ્થિરૈરંગૈસ્તુષ્ટુવાગુંસસ્તનૂભિર્વ્યસેમહિ દેવહિतं જદાયુઃ. શાંતિઃ શાંતિઃ શાંતિર્ભવતુ. ગણેશાદિ ચતુર્દશ દેવતાભ્યો નમઃ. હસ્તે જલમાદાય. ઓમ વિષ્ણુર્વિષ્ણુર્વિષ્ણુ અત્રાદ્ય મહામંગલ્ય ફલપ્રદમાસોત્તમે માસે શુભકારિકે
આ છોકરાને હાથમાં દે, માગે છે, એ માગે છે એને દે ને હાથમાં તો.
એને કોણ? ઓમ વિષ્ણુર્વિષ્ણુર્વિષ્ણુ અત્રાદ્ય મહામંગલ્ય ફલપ્રદમાસોત્તમે માસે શુભકારિકે માસે શુભે શ્રાવણ માસે શુક્લપક્ષે ચતુર્થ્યાયામ તિથૌ અદ્ય બૃહસ્પતિવાસરેવં ગ્રહગણ વિશેષેણ વિશિષ્ટાયામ શુભ પુણ્યતિથૌ કાશ્યપ ગોત્રોત્પન્નઃ.
હા, બસ
તમારે તમારું પોતાનું નામ બોલવાનું, પછી દીકરાનું નામ બોલી જવાનું. બોલો, મમ સુતસ્ય, દીકરાનું નામ બોલી જાઓ. બોલો, આયુ આરોગ્ય ઐશ્વર્ય અભિવૃદ્ધિ અર્થમ શ્રી પારદેશ્વર તીર્થક્ષેત્રે તુલાદાન અહમ કારયિષ્યે.
તુલાદાન
જળ નીચે મૂકી દો, બસ. પગે લાગો, બે હાથ જોડી ભગવાન પારદેશ્વર દાદાને વંદન કરો.
એમને એના પછી અંદર બેસાડો,
મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કરવંદનૈ.
પછી આ બાજુ તમે આવો, આ બાજુ વસ્તુ લાવો છો ભાઈ, એમને બેસાડો તમે. એક એક વસ્તુ મૂકતા જાઓ, એક એક વસ્તુ મૂકતા જાઓ એમાં.
તમે બેસો, ફોટો લઈ લો. હા હા હા.
બે જાઓ અંદર બધા.
ઓમ સર્વમંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
વાહ,
પારદેશ્વર મહાદેવ કી જય.
એ
મારા ફોનમાં વિડીયો બાપુ, એક મારા ફોનમાં
હા, આ શું બાળકનું નામ?
અથર્વ માંગુકિયા.
અથર્વ.
અથર્વ. જો વેદોનું નામ છે એવું બાળકોનું નામ રાખેલું છે, સુંદર અથર્વ વેદ, અથર્વ નામ. એઓની તંદુરસ્તી માટે, એમના કોઈ ગ્રહ બાધા હોય, આવા બાળકને કોઈ ગ્રહ બાધા નડતી નથી હોતી, પણ એક માન્યતા હોય છે એમની. આજે તુલાદાન અહીં સર્વ પ્રકારના અન્ન અને વગેરે, બાળક તંદુરસ્ત રહે, ભણવામાં હોશિયાર બને અને ખૂબ જ માતા પિતાની સેવા કરે એવી ખૂબ મારી મંડળીથી શુભકામનાઓ.
એક ફોટો લેવા દેજો.
જી,
અથુ જોજે બેટા, અથુ.
અથવા અહીંયા જો મમ્મા સામે.
બધું પગે લાગ્યું.
ના ના,
એટલે હમણાં ક્યારે સારો દિવસ આવે છે હવે?
ગમે ત્યારે જ્યારે.